તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ડીસામાં ફટાકડા ગોડાઉનમાં આગ બાદ અમદાવાદ પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. જે રીતે ફટાકડા ગોડાઉનમાં આગ લાગી હતી ત્યારે અત્યારે હાલ તપાસનો ધમધમાટ. અસલાલીના ફટાકડા ગોડાઉનમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ફટાકડા વેચનાર અને ઉત્પાદન કરનાર પંચોતેર લાયસન્સ ધારકોનું ચેકિંગ ગ્રામ્ય એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસ દ્વારા ફટાકડા વિક્રેતા પર ચેકિંગ હાથ ધરાયું છે. ડીસામાં ફટાકડા ગોડાઉનમાં આગ બાદ અમદાવાદ પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. અસલાલીના ફટાકડા ગોડાઉનમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. ફટાકડા વેચનાર અને ઉત્પાદન કરનાર પંચોતેર લાયસન્સ ધારકોના ત્યાં ચેકિંગ હાથ ધરાયું છે. ગ્રામ્ય એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસ દ્વારા ફટાકડા વિક્રેતા પર ચેકિંગ હાથ ધરાયું. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, ડીસાની ઘટના બાદ અમદાવાદમાં પણ ચેકિંગ, શું વિગતો?
બિલકુલથી ધ્વનિ, કે બનાસકાંઠાના ડીસામાં જે ફટાકડાની ફેક્ટરી હતી ને તેની અંદર આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો, જે સંદર્ભે જ અમદાવાદ ગ્રામ્ય પોલીસ એક્શનમાં આવી છે. વિગતવાર ધ્વનિ વાત કરવામાં આવે તો ફટાકડા વેચનાર અને ઉત્પાદન કરનાર તેમ પંચોતેર જેટલા જે લાયસન્સ ધારકો હતા તેમના ત્યાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગની અંદર અમદાવાદ ગ્રામ્યની એસઓજીની ટીમ હતી, તેની સાથે સાથે એલસીબી અને સ્થાનિક પોલીસ હતી, તેની મદદ લેવામાં આવી હતી. આ તમામ જે જગ્યાઓ હતી તે જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને જે પણ ગોડાઉનો આવેલા હતા તે ગોડાઉનોની અંદર પણ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. ચેકિંગ દરમિયાન ફાયર સેફ્ટીના સાધનોથી લઈને જે નોર્મ્સ બનાવવામાં આવેલા છે તે તમામ વિશે તપાસ હાથ ધરવામાં આવી હતી અને વિવેકાનંદ નગર, અસલાલી, કણભા અને બોપલ વિસ્તારની અંદર આ ચેકિંગ હાથ ધરાયું હતું, જેની અંદર એસીપી કક્ષા એટલે કે ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ પણ આ તપાસની અંદર જોતરાયા હતા. પરંતુ ધ્વનિ વાત કરવામાં આવે તો આ પ્રકારની ઘટનાઓ જ્યારે બનતી હોય છે ત્યારબાદ પોલીસ દ્વારા અને જે તંત્ર છે તેના દ્વારા કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ આ ઘટનાઓ બન્યા બાદ પણ જે તંત્ર છે તે શીખ નથી મેળવતું અને આ પ્રકારની ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે. જેમ કે તક્ષશિલા કાંડ હોય કે રાજકોટનો અગ્નિકાંડ હોય કે હન્નીકાંડ હોય, ત્યારબાદ બનાસકાંઠાના ડીસાની અંદર આ પ્રકારની ઘટના સામે આવી છે. સમય બદલાય છે, સ્તર બદલાય છે, પરંતુ ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે. એટલે કે ક્યાંક ને ક્યાંક તંત્રએ આ પ્રકારની જો ઘટનાઓ બનતી હોય છે, બાવીસ જેટલા લોકોના જીવ હોમાવ્યા છે, છતાં પણ જો કામગીરી કરવામાં ના આવે અને મુખ્ય આરોપી સુધી ના પહોંચી વળતા હોય, એટલે કે ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. અને આ પ્રકારની ઘટનાઓ બનવા પાછળ અનેક લોકોના મરતિયાઓ તેમના દ્વારા સાંઠગાંઠ કરી લેવામાં આવતી હોય છે અને તેવા સવાલો પણ ઉપસ્થિત થતા હોય છે. પરંતુ પોલીસ દ્વારા અને તંત્ર દ્વારા કોઈ કામગીરી નહીં અને જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે તે લોકો જ આ જે ઘટના બનતી હોય છે ને તેની અંદર તેમના દ્વારા હૈયાફાટ રુદન કરવામાં આવતું હોય છે. ધ્વનિ.
જી, આભાર વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.
હાથ ધરવામાં આવેલ હતું અને ગયા વર્ષે બે હજાર ચોવીસના વર્ષમાં આશરે વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનના તમામ લાયસન્સ ધારકો, કણભા અને અસલાલીના લાયસન્સ ધારકોને ચેક કરીને પાંચ જેટલા અલગ અલગ ગુનાઓ, જેમાં બાળમજૂરી, ઇલીગલ સ્ટોરેજ અને ઇલીગલ મેન્યુફેક્ચરિંગના ગુનાઓનો સમાવેશ થાય છે, તે દાખલ કરીને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. આ સિવાય જે લાયસન્સ ધારકો નિયમોનું પાલન નથી કરતા તેના લાયસન્સ રદ કરવા અને તેના અભિપ્રાય નેગેટિવ આપવા સુધીની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવેલ છે.